તો મિત્રો, વધુ એક મેટર આવી છે આપણી સામે કે રાજેશ ડામોરનું ઉપર લઈને રણછોડ ભરવાડે મારી સામે પહેલાં ચર્ચા કરી અને પછી ઉગ્ર થઈને મને ગાળો બોલેલ છે. અને ખરેખર આ સાચું ખોટું જાણ્યા વગર આવી રીતે ઘુમરે ચડાવવા આવે છે કે પછી ફેમસ થવા માંગે છે એ કાંઈ ખબર પડતી નથી. અને આ રણછોડ ભરવાડે પણ આજે રાજેશ ડામોરનું ઉપર લઈ અને ઓલી બેનની મેટર શું છે, આપણી બેન છે, દીકરી છે, એનું કાંઈ જાણ્યા જોયા વગર અને મને ગાળો બોલેલ છે બેફામ. તો મિત્રો, ખાસ પૂરો ઓડિયો સાંભળજો એટલે તમને ખબર પડે કે રણછોડ ભરવાડ આ રાજેશ ડામોરને સપોર્ટ આપી રહ્યો છે કે પછી આ ફેમસ થવા માંગે છે. તો ખાસ સાંભળો આ ઓડિયો.
કોણ બોલો છો?
તમારે કોનું કામ છે ભાઈ?
નાગદાનભાઈ આહિર બોલો છો?
હા, નાગદાનભાઈ આહિર બોલું. આપ કોણ?
હું રણછોડભાઈ ભરવાડ બોલું છું.
હા, બોલો.
આપણે રાજેશ સરપંચનો કઈ રીતનો શું વિડીયો તમે ચડાયો છે?
એટલે તમે યાર આવી કોકની મેટર લઈને તમે શું કામ આવ્યા હો એમ?
કામ હોય કે કેમ હોય, પણ મારી વાત સાંભળો, તમે બી તો મુદ્દામાં બીજે ભટકીને તમે બીજું વાય વાય કામ કર્યું છે ને આ.
ભાઈ, વાયા વાયા કર્યું રણછોડભાઈ, વાત તમારી સાચી છે, પણ મેટર સાચી હોય ને એને હું ગમે એ હોય, મને હું હકુબાના વાર કે ઘડી કાને બોલવું ને ઘડી કાને બોલવું નહીં, મને તો એક જ નિયમ છે.
હમણાં મારી વાત સાંભળો, તમને જે બેન હતા શિક્ષિકા, એમને તમને ફોન કર્યો, બરોબર છે?
હા.
તો મારો એ મિત્ર છે, બરોબર છે?
હમ.
તો આ ખોટી રીતે વિડીયો વાયરલ કરવો, આ કરવો, એટલે તમે આ પૈસા કમાવા માટે ટીઆરપી કમાવ કરો છો?
નહીં રણછોડભાઈ, એવું નથી. મારો એક જ નિયમ છે કે બેને મેને 2-3 વખત રિક્વેસ્ટ કરી એટલે મેં એને 4-5 ફોન કર્યા, લગભગ 2 દિવસ સુધી ફોન કર્યા, તો મને હરખો જવાબ દીધાને બદલે ફોન ઉપાડ્યા નહીં.
હમ.
એનો પછી સામેથી ફોન આવ્યો, એ મને એવું લાગે નશો કરેલો હોય એવું દેખાણું, એટલે મને જવાબ જ વ્યવસ્થિત નથી દીધો.
હા,
મેં એને ખાલી પૂછવા જ કર્યું કે તમે આ રીતે કરો છો, આ લીગેલી નથી, એટલે તો મને વ્યવસ્થિત વાત કરીએ તો કઈ વાંધો નતો, પણ ગાળો બોલ્યો મને. તો ગાળો બોલ્યો એટલે એ સરપંચ હોય તો ગયો એના ઘરનો, મારે એનાથી થોડોક મતલબ છે એમ.
કોણ બોલ્યો? એવું નથી, મારી આમાં શું છે નાગદાનભાઈ, એક વાત તમને સમજાવું.
હમ.
મિત્ર છે અને સારા માણસ છે એ બી. હવે બેન હાથે મારી વાત સાંભળો, એમ તો નંબર કોઈ આપ્યો નહીં હોય, એ બી તમને ખબર હોય.
હમ હમ હમ.
અરે સંકળાયેલા હોય ને અત્યારે કદાચ રાતે કદાચ વિવાદ થયો હોય તો કદાચ એટલે તમને કદાચ તમારો કોન્ટેક્ટ કર્યો હોય, એ બી થાય ને.
કર્યો હોત પણ એને વ્યવસ્થિત વાત તો કરવી જોઈએ ને. હું એને પૂછું છું એ પ્રમાણે ડાયરેક્ટ અકળાઈને કે કોની સાથે વાત કરશો, એટલે કોઈ એવો મોટો મેજિસ્ટર તો હતો નહીં, કોઈ નરેન્દ્ર મોદીને હોદ્દે હતો, એવડો બધો પાવર બતાવે તો પછી આપણે કઈ મૂકી ન દેવાનું હોય, આપણે તો લીગેલી રીતે ચડાવી દીધું.
ના ના, સાચી વાત, સાચી વાત.
એમાં શું છે, પબ્લિક દેખશે એટલે ખબર પડશે ને જે સાચું ને ખોટું પર્દાફાશ થાય. એટલે
ના, આની અંદર હું છે નાગદાનભાઈ, આ તો તમે શું છે થોડીક ટીઆરપી માટે માણસને કેટલા હેરાન થાય તમને જે ખબર નથી લાગે.
ભગવાન, મને બધી ખબર છે, હું કોઈનું મૂકતો જ નથી.
સમજી ગયા તમે?
મેં અગાઉ હવે મને મારી વાત સાંભળો, મારા અંદાજે અગાઉ આપણે વાત થયેલી એકવાર.
આ તમે આ પૈસા આ તમે વાત થયેલી, 100% થયેલી છે તમારી
હા, તો તમારું ચડાવ્યું કે ના ચડાવ્યું? હું ચડાવું, હું મને ચોખ્ખું દેખાય, બરાબર ના દેખાય, હું ચડાવી દઉં, મારે કોઈ નિસ્બત નથી.
મારું Vasant cavaba ચડાવ્યું તો આખું કાઠીએ ચડાવ્યું તો ખબર હોય તો.
હા, ચડાવે, બધા ચડાવે.
તો હવે તારે ગરજ શું છે? આખા ગુજરાત નો ઠેકો લઈને તમે ફરો છો?
હેલો ભાઈ, તું કરો દેવા વાળી વાત નહીં કરવાની હો. લીગલી રીતે વાત કરવી કરો, ન રહેવા દે.
ઠેકો લઈને આખા ગુજરાતનો ઠેકો લઈને તમે ફરો છો એમ કહો.
જય માતાજી.
હાલો, આખો ગુજરાતનો ઠેકો લઈને તમે ફરો છો?
હે, એટલે કહેવાનું તમારું શું થાય? એના પક્ષમાં બોલવું છે એમ?
કહેવાનો એવો નથી, મારી વાત સાંભળો. તમને બેને કીધું, હવે હું મારી રજૂઆત સાંભળું તો મારી સાંભળશો ને?
હમ.
બે પક્ષનું સાંભળો ને.
હા હા હા.
એક પક્ષ તરીકે કઈ રીતે તમે મુદ્દો ઉઠાવો છો?
અત્યારે સિસ્ટમ એવી છે, બેન દીકરી માથે એ બોલ્યો, ભલે બોલ્યો, જે કર્યું તે મેં જોયું નથી, બરાબર, પણ એ બોલ્યો પછી એને મારી વાત તો સાંભળવી જોઈએ ને. હું તમને એ કહું છું ભાઈ, પાછા તમે તુકારે જાકારેથી વાત કરો એટલે તમે હકીકતથી એના લેવલમાં આવીને વાત કરો છો.
હવે તું કઈ મારો લંડનો ટોપ નથી ભોસડીના.
એ ભાઈ, વિચારીનો
તું કઈ મારા લંડથી ટોપ નથી ભોસડીના. હવે તું તો ચૂત મારીના.
વિચારીને ભાઈ, જે હોય તે મારી વાત સાંભળો ભાઈ, હજી તમને માન દઉં છું મર્યાદાથી, જે હોય તે ખોટી રીતે દાદાગીરી ધાક ધમકી નહીં કરવાની.
તો તું ધમકીનો સવાલ નથી નાગદાન, પણ સમજી જા.
ના સમજુ તો શું કરી લેશો? મારે ઉખેડી લેશો?
ઉખેડે હું ભોસડીના, તું આખો 400 કિલોમીટર દૂર બેઠો ને ઉખેડી વેલી મેં દાહોદમાં હોય તો.
એલા લોડા, તારા જેવા કેટલા આવ્યા ને કેટલા ગયા હો ભાઈ. ઈ ફોટો પાવર બતાવવાની વાત મૂકી દેવાની.
ભોસડીના ખોટી રીતે ઓલા સરપંચને હેરાન કરે ભોસડી ચોદીના.
અરે સરપંચે માર્યો મારા આના માથે અને તું એ માર્યો મારા આના માથે. મને એમ થાય કે તું કરો ન દેવું ન દેવું ત્યાં સુધી તો મર્યાદામાં તું મારી મર્યાદામાં રહ્યો તે મને પેલા મેં તને માની દીધું પ્રેમથી કે ભાઈ મારો મોટો ભાઈ, મોટો ભાઈ, મોટો ભાઈ કહેતા કહેતા ચડી જાય.
તો ભોસડીના મર્યાદા મારે, મર્યાદા મારે. તો માનનો સવાલ નથી, પણ ખોટી રીતે કોઈ માણસ અધિકારીને તું હેરાન કરે સારું લાગે છે?
તે અધિકારી તો એના ઘરનો, મારા ઘરનો છે, ઓલી શિક્ષિકાને હેરાન કરે સારું લાગે?
તો શિક્ષિકા તારી મા બેન થાય છે?
અરે એ તો બેન થાય ને, ગમે એની બેન દીકરી, ગમે એની બેન થાય.
આ તો જે થતી હોય ભોસડીના, તે ગુજરાતનો ઠેકો લીધો છે.
એટલે નક્કી એવું કર્યું છે કે બેનને સપોર્ટ ન દેવો ને આવા લુખાવાને સપોર્ટ દેવો એવું?
સપોર્ટ કર, પણ બે તરફી વાત સાંભળ ને.
પણ મેં બે તરફથી જ સાંભળી હોય ત્યારે કીધું હોય ને, એને હું રજૂઆત કરવા માંગતો હતો તો એને ખોટો પાવર શું કામ બતાવ્યો?
એ હવે જે ભાઈ ગુસ્સામાં બોલી ગયો, તારે બધી આ બધી ચર્ચા કરવાની શું જરૂર?
પણ તો અત્યારે તને ગુસ્સો શેનો આવ્યો એ કે?
મને ગુસ્સો તારી માના ભોસડાનો.
એલા એ પીકીના ગાર નહીં દેવાની હો, તને કહી દઉં. સામે આવીને લડી લેવાની ત્રેવડ હોય તો આવી જવાનું, સામે આવી જવાનું.
તો લોડા તને સમજાવું એટલું સાંભળે લોડા.
ક્યારે આવું બોલ?
હા મેં હું લોડા, તું બોલ ને ક્યાં હું કચ્છમાં બોલ.
હા, કઈ જગ્યાએ આવીશ બોલ?
તું ભોસડીના આગળ બી દિમાગની માં ચોતો તો હમણાં ચોદો પાછો આવ્યો ભોસડીના.
હા, એ મને ખબર છે. એક વખત આમ મેરામણને ગારું દીધી હતી એટલે એમ ચડી ગયું છે એમ.
ચડી ગયો સવાલ નથી, મેરામણની વાત તો થઈ, મારી વાત થઈ ગઈ છે મેરામણ. અરે હવે તારે કરવાનું શું છે એમ કે હાલ.
હા, મારે કાંઈ કરવાનું નથી. મારે આ વિડીયો અપલોડ કર્યો, એ અપલોડ થઈ ગયો છે, થઈ ગયો છે ને હજી થશે, તારો ચડશે.
અરે મારો ઉખેડીને ભેગા કરી લે તું, બીજું શું કહું તને?
હા તો અરે હમણાં 5 જ મિનિટમાં.
અમારો ધંધો છે, અમારો ધંધો છે લુખીના લુખાગીરી કરવા વાળા હોય ને એના પર્દાફાશ કરી જ નાખવાના.
હવે તને એવું લાગે છે ભોસડીના ભોસડીના આ યુટ્યુબ પર પૈસા કમાવાનું કામ કરો ભોસડીના તમે લોકો.
પૈસાથી કોઈ મિનિંગ નથી હો ભાઈ. મારી બે ચેનલો ઉડી ગઈ તો ત્રીજી મેં ચાલુ કરી છે, જ્યારે થાય ત્યારે. એનાથી ઇન્કમથી આપણે કોઈ મતલબ નથી.
ભોસડીના હાળા આમથા નવરા કોકનું ચડાવીને આમ તને મને બદનામ કરે લોડા.
ધંધો કર ભાઈ, ધંધો કર, અને ઉપર ખોટું લઈને ના આવી તને કાંઈ દઈ દેવાનો નથી.
હું મારા લોડાનો ધંધો. એ ભાઈ તું એકવાર ખાલી એક દી મારી પાસે રોકા, હું કેટલી મારી પાસે પડ્યું છે બધું
હા, ભલે ને પડી હોય તો શું, મારે એમ કોઈ મતલબ ખરો?
આવીને પડ્યો રે એમ ખાલી એમ કહું ખાલી
પણ મારે શું જરૂર એમ તો એ સરપંચને રાખને તારા ઘરે.
અરે સરપંચની માનો ભોસડો, સરપંચની મારે મતલબ નથી, મિત્ર થશે એટલે ફોન કર્યો છે, સમજી ગયો?
અરે મિત્ર રહ્યો તો મિત્રને મિત્રની રીતે સમજાવાય ભાઈ, ખોટી રીતે બીજાને ધમકી દેવા ના આવાય. મારો તો એક જ નિયમ.
તો કર્યો તો ઈ મારી વાત સાંભળો, સિક્કો મારી વાત સાંભળો, આગળ સિક્કો ખોટો હોય ને તો આ બી ખોટો ન હોય, સમજી ગયા ને તમે?
એટલે હું ખોટો છું ની સાચો છે એમ
અરે તમારા સિક્કાને સમજાવો ને પછી,
કોને સમજાવું?
જે તમને ભલામણ લઈને આવી હતી.
હા તો ભલામણ લઈને આવી એના સાથે તો અત્યારે કેતા ચર્ચા કરાવું.
આ એ ચર્ચા મારે નથી કરવી, તમે કરી લો ને.
મેં તો કરી લીધી છે. કોઈ બેન દીકરી બોલે એની રિક્વેસ્ટ આપણે સાંભળવી આપણી ફરજમાં આવે છે ભાઈ.
હવે બોન દીકરી મારી એક વાત તમને કહું, ખોટું ન માનતા, સાંભળો મારી વાત.
હમ
મારી યારે 6 મહિનાથી સંબંધ હોય, બરોબર છે?
હમ
કદાચ મારી પાસે એને પૈસાની માંગણી કરી, શોપિંગ કરવા લઈ જાઓ, અહીં લઈ જાઓ, મારું બગડ્યું ને તમારી જેવાનો કોન્ટેક્ટ કર્યો હોય.
એવું કોઈ પ્રૂફ છે આના પાસે?
પ્રૂફનો સવાલ નથી, હું કહું છું એક દાખલો આપું છું, અને કદાચ આ ચડાઈ કરો ને પાછા ખાલી એક થઈ જશે તો તમારું
એ થઈ જાય તેની વાત. ત્યારે અમારો ધંધો એ છે કે પર્દાફાશ કરો એટલે આવા માણસો થોડા ઘરવા થાય ને તો પબ્લિક ઓછી એને ચાહે. બીજું શું, આ બીજી જગ્યાએ ના બને, આનો ભરોસો કરીને કોઈ ઘરે ના લઈ જાય આવા માણસને. બીજું શું હોય મારે?
એવું નથી. મારી વાત સાંભળો તમે, હું તમને હજી સમાજ અને મર્યાદાથી બોલું છું, સાંભળો.
ઘડીક વારમાં મર્યાદા આવી ગઈ, ઘડીક વારમાં તુકારા આવી ગયા. એ બધું બધું ભેગું ક્યાંથી કરો છો? મને તો એ તમારું કાંઈ નથી સમજાતું. તમે કેને સપોર્ટ કરો છો ને કેના પક્ષમાં બોલો છો, એ ભાઈ તમારો શું છે એ જ મને નથી સમજાતું.
સપોર્ટનો સવાલ નથી, એ વિડીયો મેં સાંભળ્યો એટલે મેં તમને ફોન કર્યો. સાંભળો મારી વાત.
એટલે એમાં ખોટું શું છે? એ ગાળો નથી બોલ્યો?
ગાળો બોલ્યો એટલે તમારે ફોન કરવાનું થતું જ નથી ને. એ ધણી બાડી છે રાજી તો તારે હું ખોટું કરવાની જરૂર છે?
પણ ક્યાં રાજી છે? રાજી હોય તો એમ ફોન કરીને કે જ નહીં ને કે આવું છે એમ.
કઈ બપોરે વાત થઈ ગઈ એમની બે જણાની, તારે શું મતલબ?
ક્યારે વાત થઈ ગઈ?
એ થઈ ગઈ એમના સમય થઈ જાય ભાઈ, ફોન બધું આવી જાય.
ભાઈ હું ના માનું ને, મને વાત કરી લ્યો હમણાં. હાલો હું ફોન કરું હમણાં.
એ ફોન કરવાનો થતો નથી હમણાં. સાંભળો,
હમ
જે કરતો કરી ગયા ને મારા ભઈલા,
એટલે હજી તમારી ગણતરી શું છે એમ હું કહું.
ગણતરી તારી માનો ભોસડો છે, બોલ.
પેલા વરી વરીને પાસે વરે ગાળે આવી જશો તારે હકીકતથી ખરેખર
બરોબર છે? તારા કચ્છમાંથી હું કાટ લાવી ભોસડી ના તનું.
તો હવે દે તારા માથે દેવી દોશે મારે ફરિયાદ લે ને બે દીમાં.
અરે તું ફરિયાદ દે કે જે દે, જે સાચું હોય તો સામે જ આવશે ને.
હા તો લોડા ઉખેડી લેજે મારો હામું આવે તો બસ.
ભોસડીના જે કરતો ખરી કા ભોસડીના
સાનો માનો હોઈ જાતો ઘરે જઈને ભાઈ.
ચૂત માર, હું મને હું લોડો હુરા હુરાના કામ તમારા છે, હુઈ જાવ તમે
હા તે હુઈ જ જવાનું હોય ભાઈ, હુઈ જ જવાનું હોય. કોકની હારે બેસી જાઓ ને કોકને ગાડે બેહવા જાઓ ને એનું પરિણામ ખરાબ જ હોય.
લોડા અમથા લોડો કર્યો.
કાંઈ વાંધો નહીં, હું એનો ફોટો, તારો ફોટો, ત્રણેયનો ફોટો અપલોડ કરીશ.
પર્દાફાશ કર્યો એનો ભોસડીના તે હું પર્દાફાશ કર્યો?
ત્રણેયનો ફોટો અપલોડ થશે હો.
આ તો મારા લોડાથી કરતો જ કર ને, મને હું ફરક પડે?
હમણાં જો, હમણાં હમણાં ત્રણેયનો ફોટો અપલોડ કરીને હમણાં રવાનો કરું હો, 5 જ મિનિટમાં કમ.
આ જે થતું એ કર.
હા, ફોન રાખ હાલ.
ભોસડીનો હળો.
લોડા.